પાટણ જિલ્લાના રાધનપુર હાઈવે પર ગમખ્વાર અકસ્માત થયો છે. આણંદથી રાપર જતી એસટી બસ અને ટ્રક વચ્ચે થયેલા અકસ્માતમાં બંને ડ્રાઈવર અને કંડક્ટરના મોત નીપજ્યા છે. જ્યારે બસમાં સવાર છ લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે રાધનપુરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર રાધનપુરના ખારિયા નદીના પુલ પાસે આવેલા રાપરિયા હનુમાન આગળ રાત્રે બે વાગ્યાની આસપાસ આણંદથી રાપર એસટી બસ ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ હતી. બનાવની જાણ થતાં પોલીસ પહોંચી હતી. મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યા હતા. અકસ્માતના પગલે થોડો સમય ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે બંને વાહનોના આગળના ભાગનો ફુરસો બોલી ગયો હતો. ગંભીર ઈજાઓ પહોંચતા બસના ડ્રાઈવર, કંડક્ટર અને ટ્રકના ડ્રાઈવર, કંડક્ટરનું મોત નીપજ્યું હતું. બનાવ અંગે પોલીસ અને એકસો આઠની ટીમને જાણ કરવામાં આવી હતી. પોલીસ અને એસટી વિભાગના અધિકારીઓ પહોંચ્યા હતા. બસ અને ટ્રક વચ્ચે થયેલો અકસ્માત એટલો ભયંકર હતો કે બંને વાહનોને ક્રેનની મદદથી અલગ કરવા પડ્યા હતા. અકસ્માતમાં ઇજાગ્રસ્ત બસમાં સવાર છ લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.